આ કરશનભાઈનું ઘર છે.
હા, આવો આવો. હા, તો પેલા 1000 મૂકી દો, 1000 રૂપિયા મૂકી દો.
હજાર હજાર રૂપિયા મેળ દો તો છોકરી જોઈ લઈએ.
જોઈ લે.
હા, મૂકી દો, મૂકી દો.
તો પછી મૂકી દઈએ.
ત્યાં મૂકી દો.
દો હજાર હજાર છોકરી તો જોવા મળે. મૂકી દો. હા,
તમારી દીકરી તો બતાવો.
બતાવો બતાવો. બેટા હંસા, ઓ બેટા હંસા.
આ બાપા,
મારી બેટી છોકરી તો,
એ બાપા, આ મૂરખિયા છે
હા, મૂર્ખિયા નહીં બેટા, મૂરતિયા મૂરતિયા.
તો મારા હાહરા ડોહા છે બાપા, ડોહા છે આ તો.
હા, એવું છે.
એમના થોબડા તો જો.
મારી બેટી છોકરી તો મસ્ત છે. છોકરી
એ આ મને શું કહે છે? મસ્ત છે, મસ્ત છે, મસ્ત જ છું ને, તારા જેવો ડોહા થોડા છે ને.
છોકરી છે, મસ્ત છોકરી છે. લો, આ તો આપણને ડોહા કે છે.
તો ડોહો તો ડોહો જ કહું ને. અરે બાપા, અરે વાળ તો જો, પેલો ટકલું છે.
હા હા, ટકલું
આના તો વાળ જો, પેલા વીક બના હોય એવું કર્યું છે, પેલા નકલી વાળ લાગે છે.
નકલી બાલ લાગે.
આ તો આવું તો આપણે તો જો છોકરી જોવા તો કેવું જ.
એ બાપા, અને 1001 મૂકે.
હા, મૂક્યા ને 1000.
આ ડોહાને 1001 થોડા હોય, 5001 હોય.
આ મારી જોડે તો 5000 રૂપિયા જે છે તે.
હા,
એ મારી સામું જોઈને બોલે, ત્યાં જોઈને શું બોલે? અહીં જોઈને બોલે.
5000.
મારી જોડે 5000 રૂપિયા છે નહીં.
નથી તો પછી જા.
ના ના, મારી જોડે મારા પૈસા પાછા આપી દો મને.
તમારે પૈસા કેવી રીતે પાછા આપી દેવાના? એવી રીતે પૈસા પાછા ના મળે. ચલો, એ બંને ઊભા થાવ, ચલો જાઓ અહીંયાથી.
ના જઈએ, ના જઈએ પાછા.
હે, હું મારા ભાઈને બોલાવું છું.
ચિંટુ તારો.
બોલો, એ બોલો,
હા
આ બે ડોહાઓને ધક્કા મારીને કાઢી મૂક.
હા, ચલો ચલો ચલો, બહાર નીકળો. ચાલો ચાલો. હા.
એ બાપા,
હા,
આપણે ક્યાં એની સાથે લગ્ન કરવા હતા? હે, આપણે તો પૈસાની જરૂર હતી ને, પૈસા આવી ગયા, કિટી પાર્ટી કરીશું.
બરાબર. હા, આઈ ગયા. હા.
કટ.